હેલો યાર યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં રહેશે. પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો ચાલો મિત્રો, ਇਸ સાથે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અત્યારે આપણે ક્યાં જવાનું છે તમને ખબર હશે, આગલો વીડિયો જોયો તો મિત્રો આપણે જવાનું છે ધોકડવા, જ્યાં ગૌચરણનું કામ ચાલુ છે. તો આપણે દરેક રેસીપી શીખવાની છે અને દરેક રેસીપીમાં બેસીશું ને એવું બધું કરીશું ને આખો દિવસ ના રહેવાનું છે, તો જવાનું છે. ને મિત્રો વાળ કેવા લાગે છે તે દરેક કમેન્ટમાં દરેક જણાવી દેજો, કારણ કે કાલ હાજે કપવા ગયા હતા પણ કાલ હાજે કાંઈ તમને સરખા વિડીયોમાં નહીં દેખાણો હોય, એટલે અત્યારે મિત્રો કહી દઉં તમને. ને ચાલો મિત્રો જવું છે ધોકડવા, તો જાય મિત્રો ધોકડવા. ને હવે ધોકડવા જઈને મળીએ. સાડા આઠ જેવું શું છે, નવ વાગે જવાનું કીધું હતું તનાએ, તો હવે પોગી જઈએ ધોકડવા જઈને પછી મળીએ મિત્રો નિરાંતે. ને આજે ચા ચા હાંકવાનું છે, હું હાંકવાનું છે, ત્યાં જાય પછી ખબર પડે. તો ચાલો મિત્રો આપણે ગાડી છે ચાર, તો ચાલો મિત્રો જાય ધોકડવા ને ધોકડવા જઈને મળીએ પછી. ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છે ધોકડવા. કાલના લોકેશન પર આવ્યા તો કાલ ભીડ હતી ને આજ કાંઈ નથી. અત્યારે આગળ આવે છે jcb બે વાહે છે, jcb આવી જાય એટલે નીકળીએ મિત્રો. જ્યાં કાઢવાનું છે ને એ એ બાજુ હજી બીજા તો jcb બધા આવે છે એટલે બધા ભેગા થાય ને પછી એક હારે આવવાનું થાય મિત્રો કાઢવામાં. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો મળીએ થોડીક વાર પછી હવે.
તો ફાઇનલ ફેમિલી યાર બધા જેસીબી ભેગા થઈ ગયા અને હવે લઈને નીકળી ગયા છે મિત્રો. અને આજે મિત્રો આપણી યારે નવ જેસીબી હતા, તો આ જાય છે પેલું જેસીબી ને બીજા બધા બહાર ગામથી નોખા નોખા બોલાવેલા છે. આ આગલું હતું એ ઢોકરવાનું છે. તો એવી રીતના કરીને મિત્રો નવ જેસીબી આ કર્યા છે અને હવે જાય છે મિત્રો બધા લોકેશન ઉપર. ગૌસરણ કાઢવાનું છે ને એ બાજુ ભૂતળા દાદા બાજુ, ને પછી ત્યાંથી મિત્રો જવાનું છે બીજી જગ્યાએ. તો ચાલો મિત્રો, તો હવે ના જાય ભૂતળા દાદાએ જ્યાં કાઢવાનું છે ગૌસરણ ત્યાં, ને પછી ત્યાં જઈને મળીએ મિત્રો નિરાંતે થોડીક વાર પછી. ને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો મિત્રો મળીએ ત્યાં જઈને પછી.
તો ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છે અને ચાલુ કરી દીધું છે મશીન. તો આજ આપણે છે નરાવાળા મશીનમાં છે ને આંબો કાઢવા પહોંચી ગયા છે. આંબાના બગીચામાં હાલે છે, તો આમ થોડા કાઢી નાખ્યા પાછળ. ટ્રેક્ટર પણ આવી ગયા છે લાકડા ભરવા માટે. તો આવી રીતના કાંઈક કાઢવાના છે. મકાન ઉપાડવાની મનાઈ છે, ખાલી ખેતરમાં આંબા હોય ને દબાણમાં વાપેલા તે મોલ હોય એ કાઢી નાખવાનો એવું છે. તો આમ નીચે પણ છે જ મિત્રો જોઈજો. ને આ પોપિયા ને એવું બધું છે આગળ કાઢવાનું છે, નરો કાઢે છે. તે હાલો મળીએ થોડીક વાર પછી મિત્રો. તો આ અમારે નરો રસે બી હાકે છે, નરો એટલો દેખાતો નથી, અંધારું આવે ને એટલે. હાલો મિત્રો મળીએ થોડીક વાર પછી હવે.
તો ફાઇનલ ફેમિલી યાર જોઈ લો, આ બધા મકાનો છે ને અહીંયા શાહીની સાથે, એમાં અત્યારે હાલવાનું ચાલુ થઈ ગયું છે ને ઝારવા બધા નીકળે છે ધીમે ધીમે. આમ ઓલી પર હાલે છે, ભરતભાઈ ઓલી પર હાકે છે, એવી રીતનું છે. અમારા ધનો આયા હાકે છે, એવી રીતનું છે મિત્રો. ને આયા છે નવા ઉગલા અંબારા વાળો હાકે છે, ઓલી કોર આમ ઓલો હાકે છે. અને એક અમારા બે રસ્તે છે એ હાલે આ બગીચામાં. તો બગીચા મિત્રો એવા જમાવી દીધા ને એને આમ વાત પૂછોમાં દસ દસ વર્ષના આમાં થઈ ગયા છે મિત્રો, એ બધા નીકળે છે. જોઈ લો આ બધા. ને આગળ આયા પારવામાં ને પારવામાં એક થાંભલો પાર નાખ્યો ધનાએ ગઈ કરી નાખ્યો, કલમ ગઈ તો હારો હાર આંબો ગયો, બધું ગયો હારો હાર, એવું છે. આ ઉકળા છે બધું કાઢવાનું છે વ્યવસ્થિત રીતે. ચાલો મિત્રો થોડીક વાર મળીએ. ઓલો જામ જશે બી ઠેકડા મરવે એવું છે.
ફાઇનલ ફેમિલી યાર લોકેશન પર પહોંચી ગયા છે ને હવે કાઢવાનું ચાલુ કરી દીધું છે મિત્રો કયુંનું. ને આગળ મિત્રો એક થાંભલો હતો, એને દરેક કલમને થળિયું અડી ગયું ને તે પડી ગયો, તેમ તને મેં તમને આગળ કીધું એ રીતનું. ને હવે આ મિત્રો હરેંગવાને છે ને એ બધું કાઢે છે ને મિત્રો હરેંગવામાં ફાલ હતો એક નંબર મિત્રો, કાંઈ ઘટે નહીં. એવો જોઈ શકો છો તમે કેટલો હરંગવામાં ફાલ છે. હિંગુ પણ મિત્રો મસ્ત આવી હતી, બધું કાઢી નાખ્યું છે. ને હવે મિત્રો આવી ગયા છે ફળિયામાં જે આંબા હતા ને મિત્રો કેટલી જૂની કલમ હશે, લગભગ વીસેક વર્ષની તો હશે જ મિત્રો કલમ જૂની. તો એમાં મિત્રો મશીન દબાવતા આમ પાડતા હતા ને દબાવતા હતા ને તો મિત્રો મશીન પણ દબાઈ જતું હતું, એટલી મજબૂત કલમ હતી મિત્રો. પારવામાં ઘણી વાર લાગી ગઈ એમાં ને વસ્તુ મિત્રો તૂટી ગઈ થળિયેથી ને પછી થળિયું કાઢવું પડ્યું હતું પહેલાં એને કાઢીને. ને અમુક અમુક કલમ તો એવી હતી ને મિત્રો બબે રસે બી મૂકે ને તો એ મિત્રો ધક્કો લાગતો હતો, બાકી ધક્કો નહોતો લાગતો. તો આમાં મિત્રો મશીન દબાઈ જતું હતું એટલો મિત્રો એવી મોટી કલમ છે. ને આગળ આગળ આવશે એક કલમ, જોઈ લો આ કલમ છે ને થળિયામાંથી મિત્રો તૂટી ગઈ છે, આપણે જવું તૂટી તો એ કરકરાટી મિત્રો બોલવા મને મિત્રો મશીન પણ કરકરાટી બોલતું હતું. ને હવે મિત્રો આવી ગયા છે મિત્રો ખેતરમાં બગીચો કાઢવા માટે. ને અમારે અહીંયા ધનો કાઢે છે ને ઓલી કોર નરો હાકે છે એક, ને એક છે ઢોકરવાવાળાનું મશીન છે બીજું. ને એવી રીતનો મિત્રો હવે આ બગીચો નીકળવા આવી ગયો છે ને પછી મિત્રો હવે આપણે વહી જવાનું છે ઘર તરફ.
ફાઇનલ ફેમિલી આવી જશે ઠોકરવાની ઘરે ને હવે મહેમાન આવ્યા છે, પહેલાં નાહી ધોઈ નાખશે ને પછી હવે જમવા તારે મળીએ મિત્રો, સીધા ડાયરેક્ટ થઈએ.
One day later.
તો હવે મિત્રો છે આજે ત્રીજો દિવસ કાઢવા જવાનો ગૌસરણ ને હવે નીકળી ગયા છે મિત્રો જેસીબી લઈને ફરીવાર લોકેશન પર. તો હવે જાય છે મિત્રો ને વાહે નરાનો જેસીબી આવે છે ને અમારા ધનો આગળ હતો ને હું પર બાજુ બેઠો હતો મિત્રો. ને ધોકર નિશાળ વટી ગયા છે ને હવે મિત્રો આવી ગયા છે મોટી સર રોડ ઉપર કાઢવા માટે. ને મિત્રો ના છે ને એક ભાઈએ ત્યાં ગૌસરણ વાળીને ટમેટીને વસારા સોળા ને એવું બધું વાવેર હતું, તો એમાં મિત્રો.
ઊભા ટમેટીમાં મશીન હાંકવાનું કીધું સાહેબે, એટલે તો હાંકવું જ પડે, એને તો હાંકવું નહોતું, પણ પછી નારાયણ દઈએ ચાલુ કરી દીધું છે ને હાંકી નાખ્યું મિત્રો. કારણ કે ગૌચરણમાં જે વસ્તુ આવી હોય એ કાઢવી પડે મિત્રો, એટલે મેં તે મશીન ચાલુ કર્યા છે. બે મૂક્યા રોલ્યો તો અમારા નરો જાય છે બહાટી ઓલી કોર ને એવી રીતનું મિત્રો એક વીઘા જેટલામાં ટમેટી હતી ને એ બધી કાઢી નાખવામાં આવી છે. ને પછી થાર આમ મંડીએ મારતા હતા ને એટલે ચારનો એક ભડકો કરી નાખ્યો અમારા ધનાએ. ને અત્યારે મિત્રો હજી ટમેટીમાં હાલે છે આપણે મશીન, તો એ આગળ આગળ જવાનું છે ને એ તાર ભડકો થયો ને પછી ટમેટીમાં હાંકવા વહી આવ્યા હતા. હવે નાથી મિત્રો આગળ ટમેટીમાં બસ હવે કાંઈ જાજુ નથી, આગળ આ થોડુંક છે એ હાંકીને પછી મિત્રો નીકળી જવાનું છે આમ બહારની સાઈડ. તો કારણ કે આમાં મિત્રો હવે આજનો દિવસ છે ને પછી મિત્રો એક દિવસ હાલશે, તો પાંચ દિવસ મિત્રો કુલ jcb હાલ્યા છે ને ઘણું કાઢ્યું છે મિત્રો. ગૌશાળાના આઠસો વીઘા જેટલું છૂટું કરવામાં આવ્યું છે ધોકડવા ગામની અંદર. ને આવી રીતે મિત્રો દરેક ગામની અંદર મિત્રો આવશે એમ સમાચાર છે કાઢવામાં. સોમનાથ જિલ્લામાં અત્યારે અમારે પહેલાં છે આગળ. તો એવી રીતના મિત્રો તમને તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો, અને ફેસબુકમાં જોતા હોય ફોલો ન કર્યો તો ફોલો કરી લેજો, ને કમેન્ટમાં જય ગૌ માતા લખી દેજો. ને ચાલો મિત્રો, તો હવે આ વિડીયોનો એન્ડ આ કરી દઈએ, મળીએ બીજા વિડીયોમાં. Bye bye.